જય સિયારામ. સંત શ્રી સદારામ જીવદયા ટ્રસ્ટ ભેસાણા ગૌશાળા આજે એની મુલાકાતે આવ્યા હતા તો ખબર પડી કે અહીંયા પાંચ હજારથી પણ વધુ જીવો છે અને આ જીવો ખાલી ગૌ માતા નથી પણ ગૌ માતાની સાથે સાથે મોર છે, એવા પક્ષીઓ છે, ગિલહરી છે, પોપટ જેવા છે કે જે થોડી ઘણી એમને કોઈ ઈજાઓ થયેલી હોય તો એ દરેક પ્રાણી આ ગૌશાળામાં મૂકવામાં આવે છે. અને આ ગૌશાળામાં કેટલા બધા એવા ટ્રસ્ટીઓ છે કે જે લોકો સેવા કરે છે. પણ દાતાઓને મારી વિનંતી છે કે આ જગ્યાનો પ્રતાપ અને મહિમા ખૂબ છે અને આ જગ્યાએ તમે થોડું પણ થોડા અંશે પણ જે પણ તમે દાન યથાયોગ્ય આપો છો તો હજી પણ આપણે બનાવી શકીએ કે આ જગ્યાને આપણે હજી વધારે પ્રભાવિત કરી શકીએ. તો બધા દાતાઓ જે સહયોગ કરવાવાળા છે એમને અમારી નમ્ર વિનંતી છે કે અહીંયા જેટલા પશુઓ છે એમને હજી પણ સહયોગ કરવામાં આપણી વધારે વધારે જરૂર પડે તો બધા અહીંયા સહયોગ આપે અને પોતાનો જે સાધના કહેવાય એ સાધના રૂપી માટે આ જગ્યાનું અસ્તિત્વ ખૂબ વધારે છે. તો એ સાધના કરવા માટેનું જો સૌથી વધારે અને મહાત્મા પુણ્યવાળું જો જગ્યા હોય તો એ છે ભેસાણા ગૌશાળા. તો દરેકને વિનંતી છે કે તમે અહીંયા આવીને એકવાર મુલાકાત લો અને યથાયોગ્ય દાન આપો. જય સિયારામ, જય ગૌ માતા.